હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Bodeli A P M C ખાતે પૂર્વ ગૃહમંત્રીની અધ્યક્ષતામાં ભાજપા કાર્યકરોની કાર્યશાળા યોજાઈ. લોકસભાની સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસના પડઘમ વાગી રહ્યા છે ત્યારે Gujarat પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા છવ્વીસ લોકસભા ક્લસ્ટર પ્રભારી, ઇન્ચાર્જ, સંયોજક સહિતની નિમણૂકો કરી તેઓની લોકસભા દીઠ મધ્યસ્થ કાર્યાલયો બાદ લોકસભા ચૂંટણી સંદર્ભે વિવિધ માર્ગદર્શન બેઠકોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે છોટાઉદેપુર લોકસભામાં સમાવિષ્ટ છોટાઉદેપુર, પંચમહાલ, Vadodara જિલ્લા ગ્રામ્ય, નર્મદા જિલ્લાના ભાજપા હોદ્દેદારોની કાર્યશાળા લોકસભા ક્લસ્ટર અને પૂર્વ ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજાની અધ્યક્ષતામાં બોડેલી એપીએમસી ખાતે ચાર સત્રમાં યોજવામાં આવી, જેમાં પ્રદીપસિંહ જાડેજાએ પદાધિકારીઓ, કાર્યકર્તાઓને ચૂંટણી મોડમાં આવી જવા આહવાન કર્યું.
બે હજાર ચોવીસમાં દેશમાં આવનારી લોકસભાની ચૂંટણીમાં ફિર એક બાર મોદી સરકારના નારા સાથે નરેન્દ્રભાઈ મોદી દેશના વડાપ્રધાન બને અને છોટા ઉદેપુર લોકસભામાં ભારતીય જનતા પાર્ટીનું કમળ પ્રચંડ બહુમતીથી વિજયી બને એ માટે ભારતીય જનતા પાર્ટીના સૌ સંગઠનના અને ચૂંટાયેલા કાર્યકર્તાઓની સાથે આજે આ બેઠકના પ્રભારી પૂર્વ મંત્રી શ્રી શબ્દશરણભાઈ તડવી, આ બેઠકના સંયોજક જસુભાઈ રાઠવાની સાથે સાથે સાથ બેઠકના પ્રમુખ લોકો સાથે Gujarat પ્રદેશ ભારતીય જનતા પાર્ટીએ આપેલા કાર્યક્રમો લાભાર્થી સંપર્કથી માંડીને ભાજપના કાર્યકર્તા તરીકે વોલ પેઇન્ટિંગ પણ કાર્યકર્તાઓ પોતે કરે, આ બધા જ કાર્યક્રમના આયોજન માટે આજે આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. અને આગામી દિવસોમાં હવે વિધાનસભા અને ત્યારબાદ શક્તિ કેન્દ્ર સુધી આ પ્રમાણેના આયોજનના માધ્યમથી ભારતીય જનતા પાર્ટી ભવ્ય પ્રચંડ રીતે વિજય બને એવો સંકલ્પ કરવામાં આવ્યો છે.
આજે રાહુલ ગાંધી ન્યાય ભારત જોડો ન્યાય યાત્રા લઈ નીકળ્યા છે, તો કઈ રીતે જુઓ છો?
દેશની અંદર છેલ્લા દસ વર્ષમાં Gujarat ના પનોતા પુત્ર અને દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ભારતને એક વિકસિત રાષ્ટ્ર અને વિશ્વની ત્રીજી મહાસત્તા બનાવીને ભારતને ગરીબીમાંથી બહાર કાઢીને સવાસો કરોડ લોકોની જે અપેક્ષા અને ભારતનું જે વિશ્વમાં ગૌરવ મોદી સાહેબે વધાર્યું છે, એના કારણે દેશના કરોડો લોકો એ નરેન્દ્રભાઈ મોદી એ દેશના ફરી વડાપ્રધાન બને એવી જન જનની આકાંક્ષાઓ છે.
અત્યારે જે Gujarat Gujarat ની અંદર કોંગ્રેસ મુક્ત કરવાની વાત ચાલી રહી છે, દેશભરમાં બી ચાલી રહી છે અને અત્યારે કોંગ્રેસના લોકો ભાજપમાં જોડાઈ રહ્યા છે. છોટાઉદેપુર જિલ્લાની વાત કરવામાં આવે તો અહીંયા થોડા ઘણા રહી ગયા છે, તો એમનો વારો ક્યારે છે?
પાંચસો વર્ષથી જેના માટે આપણે સૌ લડાઈ કરતા હતા એવા ભગવાન શ્રી રામચંદ્રજીનું મંદિર અયોધ્યામાં રામલલ્લા બિરાજમાન થયા. દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ એ કાર્યક્રમમાં જે રીતે ભાગ લઈ અને દેશના કરોડો લોકો જય શ્રી રામના નારા સાથે આજે અયોધ્યાની ગલી હોય કે દેશનો કોઈ પણ ગામ હોય, જય શ્રી રામના નારા સાથે લોકો રામ સાથે જોડાયેલા છે. અને ક્યાંક સનાતન ધર્મનો વિરોધ કરવાવાળા લોકોએ ભગવાન શ્રી રામનો વિરોધ કર્યો, જેના કારણે કેટલાય લોકો એ કોંગ્રેસ કે અન્ય પક્ષ છોડીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. અને ભારતીય જનતા પાર્ટીમાં આવા તમામ રાષ્ટ્રવાદી અને સનાતન ધર્મના રક્ષકોનું એ ભારતીય જનતા પાર્ટી સ્વાગત કરે છે.